નમસ્કાર. ભારતમાં હાયર એજ્યુકેશન માટે હમણાં જ એક મોટો નિયમ આવ્યો છે અને એના વિશે બહુ બધી વાતો થઈ રહી છે. તો ચાલો આપણે આને એકદમ સરળ ભાષામાં સમજીએ કે આખરે આ મામલો છે શું? ઓકે, તો આ આખી વાતને આપણે બરાબર સમજવા માટે પાંચ ભાગમાં વહેંચી દીધી છે. સૌથી પહેલાં તો જોઈશું કે આ નિયમો શું છે, પછી જાણીશું કે એનો હેતુ શું છે અને હા, એના પર આટલો બધો વિવાદ કેમ થઈ રહ્યો છે એ પણ સમજીશું અને છેલ્લે આ બધાનો સાર શું નીકળે છે એના પર પણ નજર નાખીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક સવાલથી. આ યુજીસી આખરે છે શું? અને આ નવા નિયમો, જેનું નામ આટલું ચર્ચાઈ રહ્યું છે, એ ખરેખર છે શું? જુઓ, યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન. આ એક સરકારી સંસ્થા છે જે ભારતમાં કોલેજો અને યુનિવર્સિટીઓ માટેના નિયમો બનાવે છે અને એમણે જ આ નવા નિયમો બહાર પાડ્યા છે. અને એમનો મુખ્ય હેતુ છે કે ભાઈ, કોઈ પણ પ્રકારનો ભેદભાવ અટકે અને બધા માટે એક સરખું અને સુરક્ષિત વાતાવરણ બને. હવે એક બહુ જ જરૂરી વાત, આ નિયમો કોને લાગુ પડશે? તો ભારતની બધી જ યુનિવર્સિટીઓ, કોલેજો અને બીજી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને. પણ હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ નિયમો સ્કૂલો માટે નથી, એટલે કે ધોરણ બાર સુધીના શિક્ષણને આની કોઈ અસર નહીં થાય. ચાલો હવે થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ નિયમો પ્રેક્ટિકલી કામ કેવી રીતે કરશે. મતલબ કે કેમ્પસ પર સમાનતા લાવવા માટે કઈ નવી સિસ્ટમ બનાવવામાં આવી રહી છે. તો યુજીસીના કહેવા મુજબ આ નિયમોના ત્રણ મુખ્ય લક્ષ્યો છે. પહેલું, જાતિ, લિંગ કે કોઈ પણ શારીરિક અક્ષમતાના આધારે થતો ભેદભાવ રોકવો. બીજું, એ સુનિશ્ચિત કરવું કે બધા જ સ્ટુડન્ટ્સ અને સ્ટાફને સમાન તકો અને સુરક્ષા મળે. અને ત્રીજું, કેમ્પસ પર જે હેરસમેન્ટ કે બુલિંગ જેવી ઘટનાઓ બને છે એને ઘટાડવી. હવે આ લક્ષ્યો સુધી પહોંચવા માટે ચાર નવી વસ્તુઓ દાખલ કરવામાં આવી છે. દરેક કોલેજમાં એક ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર હશે, જ્યાં કોઈ પણ ફરિયાદ કરી શકાશે. પછી એક ઇક્વિટી કમિટી હશે, જેમાં અલગ અલગ બેકગ્રાઉન્ડના લોકો હશે, જેથી નિષ્પક્ષતા જળવાઈ રહે. એક ટ્વેન્ટી ફોર બાય સેવન હેલ્પલાઇન અને પોર્ટલ પણ હશે, જેથી મદદ તરત મળી શકે. અને છેલ્લે ઇક્વિટી એમ્બેસેડર હશે, જે કેમ્પસમાં ફરીને જોશે કે બધું બરાબર ચાલી રહ્યું છે કે નહીં. અને હા, આ નિયમોને હળવાશથી લેવાની ભૂલ કોઈ ન કરી શકે, કારણ કે જો કોઈ સંસ્થા આ નિયમોનું પાલન નહીં કરે તો યુજીસી એમની સામે પગલાં લઈ શકે છે અને આ પગલાં એમની ફંડિંગ અને માન્યતા પર પણ અસર કરી શકે છે. એટલે કે વાત ગંભીર છે. સારું, અત્યાર સુધી તો બધું બરાબર લાગી રહ્યું છે, હે ને? લક્ષ્યો સારા છે, સિસ્ટમ પણ બનાવી છે. પણ હવે આવે છે કહાનીમાં ટ્વિસ્ટ. આ નિયમોના અમુક મુદ્દાઓ પર બહુ મોટો વિવાદ ચાલી રહ્યો છે. ચાલો જોઈએ કે એ મુદ્દા કયા છે.
આખી ચર્ચા મુખ્યત્વે ત્રણ મુદ્દાઓ પર આવીને અટકી છે. પહેલો મુદ્દો છે જનરલ કેટેગરીના રક્ષણનો. બીજો છે ખોટી ફરિયાદો માટે કોઈ દંડની જોગવાઈ નથી અને ત્રીજો, ઇક્વિટી કમિટીમાં કોણ હશે, એટલે કે એનું પ્રતિનિધિત્વ. ચાલો, એક પછી એક આ ત્રણેયને સમજીએ. સૌથી મોટી ચિંતા એ વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ નિયમો અમુક ચોક્કસ સમુદાયોને એટલું બધું રક્ષણ આપે છે કે ક્યાંક જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન થઈ જાય. કેટલાક લોકો તો આને રિવર્સ ડિસ્ક્રિમિનેશન પણ કહી રહ્યા છે. અને આ વિવાદમાં ઘી નાખવાનું કામ કર્યું છે એક મોટા ફેરફારે. જ્યારે આ નિયમોનો ડ્રાફ્ટ બન્યો હતો, ત્યારે એમાં ખોટી ફરિયાદો કરનાર માટે દંડની જોગવાઈ હતી, પણ ફાઇનલ નિયમોમાંથી એને હટાવી દેવામાં આવી. આનાથી એવી ચિંતા ઊભી થઈ છે કે કદાચ આ સિસ્ટમનો દુરુપયોગ થઈ શકે છે. ઓકે, તો હવે આપણે બંને પક્ષની દલીલોને સામસામે મૂકીને જોઈએ, જેથી આખું ચિત્ર સ્પષ્ટ થાય. એક તરફ જે લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે એમનું શું કહેવું છે અને બીજી તરફ સરકાર અને યુજીસીનો શું જવાબ છે. તો જુઓ, ટીકાકારોનું કહેવું છે કે જનરલ કેટેગરીનું રક્ષણ ઓછું છે, ખોટી ફરિયાદોનો દુરુપયોગ થઈ શકે છે અને કમિટીમાં પ્રતિનિધિત્વ સંતુલિત નથી. હવે એની સામે સરકાર અને યુજીસીનો જવાબ છે કે આ નિયમો બંધારણ મુજબ જ છે અને સમાનતાને પ્રોત્સાહન આપે છે. એમનું કહેવું છે કે દુરુપયોગ રોકવા માટેની વ્યવસ્થા છે અને જો ભવિષ્યમાં જરૂર પડશે તો તેઓ નિયમોમાં ફેરફાર કરવા માટે પણ તૈયાર છે. તો ચલો, આટલી બધી ચર્ચા પછી આ આખા મામલાનો સાર શું છે? કઈ મુખ્ય વાતો છે જે આપણે યાદ રાખવી જોઈએ? ટૂંકમાં કહીએ તો આ નિયમોનું મુખ્ય ધ્યેય ઉચ્ચ શિક્ષણમાં ભેદભાવ વગરનું સમાન વાતાવરણ બનાવવાનો છે. એના માટે ઇઓસી, ઇક્વિટી કમિટી અને twenty four into seven helpline જેવી સિસ્ટમ બનાવવામાં આવી છે. પણ વિવાદ એ વાત પર છે કે શું આનાથી જનરલ કેટેગરીને નુકસાન થશે અને ખોટી ફરિયાદોનું શું? એટલે અત્યારે સ્થિતિ એવી છે કે કાયદાનો ઈરાદો સારો છે, પણ એના પ્રેક્ટિકલ અમલીકરણને લઈને ઘણી ચિંતાઓ છે. અને આ આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું આ નિયમો ખરેખર ભારતના કેમ્પસમાં વધુ સમાનતા લાવશે કે પછી આનાથી કોઈ નવા પ્રકારનો સંઘર્ષ ઊભો થશે? આનો જવાબ તો સમય આપશે.